આકાશવાણી સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે અયોધ્યામાં રામ મંદિરમાં અભિષેક સમારોહની ઐતિહાસિક ક્ષણ ભારતીય વારસા અને સંસ્કૃતિને સમૃદ્ધ બનાવશે. તેઓ આજે શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં ભાગ લેશે. સમગ્ર દેશ સહિત રાજ્યભરમાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓ પૂર્ણ થઈ છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીમાં પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર બે હજાર ચોવીસ એનાયત કરશે. બિલકિસ બાનો કેસના તમામ અગિયાર દોષિતોએ ગુજરાતના પંચમહાલ જિલ્લાની ગોધરા સબજેલમાં સુપ્રીમ કોર્ટની સમયમર્યાદા બાદ આત્મસમર્પણ કર્યું હતું. અને ભારતીય પુરુષ હોકી ટીમ આજથી અઠ્યાવીસ જાન્યુઆરી સુધી કેપટાઉનમાં નેધરલેન્ડ, ફ્રાન્સ અને યજમાન દક્ષિણ આફ્રિકા સામે રમશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે અયોધ્યામાં રામ મંદિરમાં અભિષેક સમારોહની ઐતિહાસિક ક્ષણ ભારતીય વારસા અને સંસ્કૃતિને સમૃદ્ધ બનાવશે અને દેશની વિકાસ યાત્રાને નવી ઊંચાઈઓ પર લઈ જશે. રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા પહેલા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તેમને લખેલા બે પાનાના પત્રના જવાબમાં પ્રધાનમંત્રીએ ટિપ્પણી કરી છે. રાષ્ટ્રપતિના પત્રને ટેગ કરતા શ્રી મોદીએ કહ્યું કે અયોધ્યાધામમાં રામલલ્લાના અભિષેકના શુભ અવસર પર તેમની શુભેચ્છાઓ માટે સોશિયલ મીડિયા પોસ્ટમાં તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. રાષ્ટ્રપતિ મુર્મુએ પ્રધાનમંત્રીને લખેલા તેમના પત્રમાં જણાવ્યું હતું કે રાષ્ટ્રવ્યાપી ઉજવણીનું વાતાવરણ એ ભારતના શાશ્વત આત્માની અવિરત અભિવ્યક્તિ છે અને દેશના પુનરુત્થાનના નવા ચક્રની શરૂઆત છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે બપોરે બાર વાગે અયોધ્યામાં નવનિર્મિત શ્રી રામ જન્મભૂમિ મંદિરમાં શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં ભાગ લેશે. ઐતિહાસિક પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં દેશના તમામ મુખ્ય આધ્યાત્મિક અને ધાર્મિક સંપ્રદાયોના પ્રતિનિધિઓ હાજરી આપશે. વિવિધ આદિવાસી સમુદાયોના પ્રતિનિધિઓ સહિત તમામ ક્ષેત્રના લોકો પણ સમારોહમાં હાજરી આપશે. પ્રધાનમંત્રી આ પ્રસંગે સભાને સંબોધશે. શ્રી મોદી શ્રી રામ જન્મભૂમિ મંદિરના નિર્માણ સાથે સંકળાયેલા શ્રમજીવીઓ સાથે વાતચીત કરશે. તેઓ કુબેર ટીલાની પણ મુલાકાત લેશે, જ્યાં ભગવાન શિવના પ્રાચીન મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. તેઓ આ પુનઃસ્થાપિત મંદિરમાં પૂજા અને દર્શન પણ કરશે. પોષ શુક્લ દ્વાદશી વિક્રમ સંવત બે હજાર એંસી અભિજીત મુહૂર્ત અને સમય બપોરે બાર વીસ વાગ્યાનો છે. આ તે ક્ષણ છે તેની વિશ્વભરના કરોડો રામ ભક્તો સદીઓથી રાહ જોઈ રહ્યા હતા. આજે બપોરે બારને વીસ વાગે પ્રધાનમંત્રી કાશીના ગણેશ્વર શાસ્ત્રી દ્રવિડના નિર્દેશનમાં અને પ્રખ્યાત વિદ્વાન લક્ષ્મીકાંત દીક્ષિત દ્વારા સંચાલિત શ્રી રામલલ્લાની મૂર્તિના અભિષેક કાર્યક્રમમાં હાજરી આપશે. અયોધ્યા શહેરમાં હજારો રામ ભક્તો પહેલેથી જ આવી પહોંચ્યા છે. અયોધ્યામાં આખી રાત રામધૂન, જય સીતારામ અને રામાયણ અને રામચરિતમાનસના નાદ ગુંજી રહ્યા છે.
અયોધ્યામાં બહુસ્તરીય સુરક્ષા વ્યવસ્થાઓ કરાઈ છે અને artificial intelligence, drone camera, water police, અર્ધલશ્કરી દળ, આતંકવાદ વિરોધી ટુકડી સહિત હજારો સુરક્ષા દળો ખૂણે ખૂણે પર નજર રાખી રહ્યા છે. સરહદો સીલ કરી દેવાઈ છે અને એરપોર્ટ પર ખાસ તકેદારી રાખવામાં આવી છે. પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં હાજરી આપવા માટે ઘણા ખાસ મહેમાનો ગઈકાલે રાત્રે લખનૌ પહોંચી ગયા છે અને થોડીવારમાં અયોધ્યા પહોંચવાના છે. પ્રાચીન નગરીમાં હજારો સાધુ સંતો અને ભક્તો પણ ઉમટ્યા છે. સમારોહની સાથોસાથ રામાયણ અને ભજનના પાઠ પણ દેશભરમાં શોભાયાત્રાઓ સાથે યોજાઈ રહ્યા છે. ગઈકાલે પૂર્વ પ્રાણ પ્રતિષ્ઠા વિધિનો અંતિમ દિવસ હતો અને વિવિધ પવિત્ર નદીઓ અને જળાશયોના જળથી રામલલ્લાના સ્નાનની વિધિ કરવામાં આવી હતી. વિશ્વભરના રામભક્તો પ્રાણ પ્રતિષ્ઠા પર પર્વ પર હાજર છે અને રામલલ્લાના દર્શન કરવા માટે ઉત્સાહિત છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભગવાન શ્રી રામને સમર્પિત ત્રણ ભક્તિ ગીતો શેર કર્યા છે. સોશિયલ મીડિયા પોસ્ટની શ્રેણીમાં શ્રી મોદીએ અનુરાધા પૌંડવાલ દ્વારા ગાયેલા રામભજનની પ્રશંસા કરી હતી અને કહ્યું હતું કે રામલલ્લાના જીવન અને ગૌરવને લઈને જે લાગણી અનુભવાઈ રહી છે તે અદ્ભુત છે. શંકર મહાદેવન દ્વારા રચિત રામગીતને શેર કરતા શ્રી મોદીએ કહ્યું કે આ ગીત ભક્તોનો ઉત્સાહ દર્શાવે છે. પ્રધાનમંત્રીશ્રીએ ભાર્ગવી વેંકટરામન દ્વારા ભગવાન શ્રી રામ પર એક તમિલ ગીતની મધુર રજૂઆત પણ શેર કરી હતી. આજે ભગવાન શ્રી રામ જન્મસ્થળ અયોધ્યામાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે. તેની ઉજવણી માટે સમગ્ર દેશ સહિત ગુજરાતમાં તૈયારીઓ પૂર્ણ થઈ છે. છેલ્લા બે ત્રણ દિવસથી અમદાવાદ સહિત રાજ્યભરમાં ધાર્મિક સંસ્થાઓ, સંગઠનો, સ્વૈચ્છિક સંગઠનો દ્વારા રામધૂન, શોભાયાત્રા અને કથાના આયોજનો થઈ રહ્યા છે. સમગ્ર રાજ્યમાં આવેલા શહેરી મોહલ્લા, સોસાયટીઓ, રાજમાર્ગો પર ઠેર ઠેર ભગવાન રામ અને ભક્ત હનુમાનની ધ્વજ પતાકાઓ ફરકાવવામાં આવી છે. વેપારીઓએ પોતાની ઓફિસો, દુકાનો, કેબિનો પર રોશની કરી છે. તેના લીધે રાજ્યમાં ફરીથી દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. લોકો આજે ઘરે ઘરે દીપ પ્રગટાવશે. કેન્દ્ર અને રાજ્ય સરકારની કચેરીઓ, અર્ધ સરકારી કચેરીઓ, બેંકો, વેપારી સંગઠનો, સરકારી અને ખાનગી શાળા કોલેજોમાં આજે અડધા દિવસની રજા જાહેર કરાઈ છે. બીજી તરફ અનેક સંગઠનો દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને વિવિધ આયોજનો કરવામાં આવ્યા છે. સમગ્ર રાજ્યમાં આજે પ્રાણ પ્રતિષ્ઠા સમારોહનું જીવંત પ્રસારણ નિહાળવા અનેક સ્થળોએ આયોજન કરવામાં આવ્યા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીમાં બાળકોને તેમની અસાધારણ સિદ્ધિઓ બદલ પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર બે હજાર ચોવીસ એનાયત કરશે. કલા અને સંસ્કૃતિ, બહાદુરી, નવીનતા, સમાજ સેવા અને રમતગમતના ક્ષેત્રમાં તેમની અસાધારણ સિદ્ધિઓ માટે દેશના તમામ પ્રદેશોમાંથી પસંદ કરાયેલા ઓગણીસ બાળકોને આ એવોર્ડ એનાયત કરાશે. બે મહત્વાકાંક્ષી જિલ્લાઓ સહિત અઢાર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના પુરસ્કારોમાં નવ છોકરાઓ અને દસ છોકરીઓ છે.
મહિલા બાળ વિકાસ મંત્રી સ્મૃતિ ઈરાની અને મહિલા બાળ વિકાસ રાજ્યમંત્રી મહેન્દ્રભાઈ મુંજપરા પણ આ પ્રસંગે અધ્યક્ષતા કરશે. આ પુરસ્કારો પાંચથી અઢાર વર્ષની વયજૂથના બાળકોને એનાયત કરવામાં આવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર પુરસ્કાર વિજેતાઓ સાથે વાતચીત કરશે. પુરસ્કાર વિજેતાઓ છવ્વીસમી જાન્યુઆરીના રોજ ગણતંત્ર દિવસની પરેડમાં પણ ભાગ લેશે. બિલકિસ બાનો કેસના તમામ અગિયાર દોષિતોને ગઈકાલે મોડી રાતે ગુજરાતના પંચમહાલ જિલ્લાની ગોધરા સબ જેલમાં સુપ્રીમ કોર્ટની સમયમર્યાદા બાદ આત્મસમર્પણ કર્યું હતું. સર્વોચ્ચ અદાલતે આઠ જાન્યુઆરીએ આ કેસના અગિયાર દોષિતોને ગુજરાત સરકાર દ્વારા સજામાં અપાયેલી રાહત રદ કરી હતી. કોર્ટે બે હજાર બાવીસમાં સ્વતંત્રતા દિવસ પર મુક્ત થયેલા દોષિતોને બે અઠવાડિયાની અંદર જેલમાં પાછા ફરવાનો આદેશ આપ્યો હતો. થોડા દિવસો પહેલા સર્વોચ્ચ અદાલતે દોષિતોને આત્મસમર્પણ માટે વધુ સમય આપવાની અરજીને ફગાવી દીધી હતી અને તેમને તેમ કરવા જણાવ્યું હતું. ભારતીય પુરુષ હોકી ટીમ આજથી અઠ્યાવીસ જાન્યુઆરી સુધી કેપટાઉનમાં નેધરલેન્ડ, ફ્રાન્સ અને યજમાન દક્ષિણ આફ્રિકા સામે રમશે. ભારત આજે તેની પ્રથમ મેચ બપોરે અઢી વાગે ફ્રાન્સ સામે રમશે. ભારતીય હોકી ટીમ શુક્રવારે યજમાન દક્ષિણ આફ્રિકા સામે રમશે. તે પહેલા રવિવારે તે નેધરલેન્ડ સામે રમશે. દિલ્હીમાં ઇન્ડિયા ઓપન બેડમિન્ટનની મેન્સ ડબલ્સની ફાઇનલમાં ભારતના ચિરાગ શેટ્ટી અને સાત્વિક સાંઈરાજ રેન્કીરેડ્ડીની જોડીની ફાઇનલમાં હાર થઈ છે. સાઉથ કોરિયાની કાંગ મિન હ્યુક સેઓ સેઉંગજેની વર્લ્ડ ચેમ્પિયન જોડીએ ચિરાગ અને સાત્વિકની જોડીને પંદર એકવીસ, એકવીસ અગિયાર, એકવીસ અઢારથી હરાવીને આ ટાઇટલ જીત્યું હતું. લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ કહ્યું છે કે ભારત આજે વૈશ્વિક એજન્ડા તૈયાર કરી રહ્યું છે. શ્રી બિરલા દિલ્હીમાં હિન્દુ કોલેજની સ્થાપનાના એકસો પચીસ વર્ષ પૂર્ણ થવાના અવસરે આયોજિત એક કાર્યક્રમમાં બોલી રહ્યા હતા. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે ભારત નવી ઊંચાઈઓ હાંસલ કરી રહ્યું છે, વિશ્વમાં નવા ધોરણો સ્થાપિત કરી રહ્યું છે અને વિશ્વના મજબૂત અવાજ તરીકે ઉભરી રહ્યું છે. તેમણે સંતોષ વ્યક્ત કર્યો કે ભારત વસુધૈવ કુટુંબકમની ભાવનાથી વૈશ્વિક પડકારોને ઉકેલ પૂરી પાડી રહ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગઈકાલે રાયપુરમાં આયોજિત ઉચ્ચ સ્તરીય બેઠકમાં છત્તીસગઢમાં ડાબેરી ઉગ્રવાદની સ્થિતિની સમીક્ષા કરી હતી. કેન્દ્રીય ગૃહમંત્રીએ કહ્યું કે આ ત્રણ આંતરિક સુરક્ષા પરિસ્થિતિઓ જમ્મુ અને કાશ્મીર, ઉત્તર પૂર્વ અને ડાબેરી ઉગ્રવાદમાં નોંધપાત્ર સુધારો જોવા મળ્યો છે અને હિંસામાં લગભગ પંચોતેર ટકાનો ઘટાડો થયો છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે અયોધ્યામાં રામ મંદિરમાં અભિષેક સમારોહની ઐતિહાસિક ક્ષણ ભારતીય વારસા અને સંસ્કૃતિને સમૃદ્ધ બનાવશે. તેઓ આજે શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં ભાગ લેશે. સમગ્ર દેશ સહિત રાજ્યભરમાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓ પૂર્ણ થઈ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીમાં પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર બે હજાર ચોવીસ એનાયત કરશે અને ભારતીય પુરુષ હોકી ટીમ આજથી અઠ્યાવીસ જાન્યુઆરી સુધી કેપટાઉનમાં નેધરલેન્ડ, ફ્રાન્સ અને યજમાન દક્ષિણ આફ્રિકા સામે રમશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.